હું ઓખા ગાંધીનગરી ભૂંગામાં રહું છું. હું રિક્ષા ચલાવું છું પાર્ટ ટાઈમ ને કોસ્ટગાર્ડમાં ડ્રાઇવિંગ નોકરી કરું છું. તો મને ઓખા બપોરે જમીને ઘરેથી નીકળો તો ઓખા રેલવે સ્ટેશન પોલીસે મને બોલાવી લીધું પદુભાઈએ, ને મને કીધું કે આમાં સાઇન કર. મેં સાઇનની ના પાડી. મેં કીધું કે મારે કોસ્ટગાર્ડમાં નોકરી છે, હું ડ્રાઇવિંગ કરું છું, મને ટાઈમ ના કોર્ટમાં જવાની મને રજા ના મળે. છતાં પણ મને ધમકાવીને મને સાઇન કરવાનું કીધું. મેં ના પાડી તો મારા પર કેસ કરી નાખ્યો ને મને બેસાડી રાખ્યો. અડધી પોણી કલાક બેસાડીને મારા પર કેસ કર્યો અને મને ઓનલાઈન મેમો આપ્યો અને મને ધમકી આપી કે તને રિક્ષાનો ધંધો નહીં કરવા દઉં, તું રિક્ષા ચલાવી લેજે, કેમ ચલાવે છે. ને બીજા એક જમાદારે કીધું કે વાંધો નહીં ભાઈ, કેસ કરી નાખો એના પર, ગાડી ભલે ઈ છોડાવી લે ખંભાળિયા. મને ધમકીનું કીધું જ છે. એમ મેં મારા સાહેબને ફોન કરીને વાત કરવાનું કીધું. ફોન લગાડ્યો તો સાહેબે પદુભાઈએ ફોન લીધો નહીં ને મને કીધું કે શું કામ ફોન કર્યો. એ વધારે એ બાબતમાં મને કીધું કે વધારે ધંધો નહીં કરવા દે રિક્ષાનો. મને બેસાડી રાખ્યો. તે ખોટી રીતે હેરાન કરે છે સાહેબ. તો મારે એના એ બાબતે મારે એવું શું કે મારે દવા પીવી પડશે. એવું વધારે કરશે તો મારે દવા પીવી પડશે. મારી ગાડી હપ્તાવાળી ગાડી છે. મારે હપ્તો જો ગાડી રિટર્ન કરશે તો હું હપ્તો કેમ ભરીશ? મેં ડીએસસી સાહેબને પણ અરજી આપેલી છે.